ગુજરાતમાં શાંતિ, સલામતી અને સુરક્ષા પોલીસ આપે છે આવી વાત નાગરિકોને તો હવે ગોખાઈ ગઈ છે, પણ પોલીસને એ ગોખાણી ન હોય અથવા તો પોલીસને એ યાદ નથી કે એમનું કામ શું છે એવું લાગી રહ્યું છે. એવું એટલા માટે લાગી રહ્યું છે કેમ કે પોલીસ હવે ન્યાયાધીશ બનીને સજા કરવા પર ઉતરી આવી છે. તમે રાજ્યના કોઈ પણ શહેરમાં કોઈ પણ ખૂણે જશો, સામાન્ય માણસ જો ફરિયાદ કરશે અથવા તો કોઈ આરોપી છે એ ફરિયાદ કરશે, આરોપી છે એની સાથે એ પ્રકારનું વર્તન કરવામાં આવશે, આરોપીને કોર્ટમાં રજૂ કર્યા પહેલા જ પોલીસ છે ન્યાયાધીશ બનીને સજા સંભળાવતી હોય એવા દ્રશ્યો અનેક વખત સામે આવશે. એ પોલીસ પર ફરી એકવાર સવાલો ઉઠ્યા છે. પોલીસ પર માર મારવાના આરોપો લાગ્યા છે. એણે કોઈ પુરુષને કે કોઈ આરોપીને માર નથી માર્યો, પણ આરોપીની પત્નીને માર માર્યો છે અને એવી રીતે માર માર્યો છે કે એ વર્ણન ન કરી શકાય. શું છે પાટણના સિદ્ધપુરના લુખાસણ ગામની આખી ઘટના, એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજ્યમાં તમે કોઈ પણ રસ્તેથી નીકળો, કોઈ પણ સમયે નીકળો, ક્યારેય પણ નીકળો તો તમને શાંતિ, સલામતી અને સુરક્ષાનો અનુભવ થાય એ કામ પોલીસનું છે. જે ખાખી પર તમને ગર્વ થવું જોઈએ એ ખાખી પરનું ગર્વ હવે ઓછું થઈ ગયું છે અથવા તો રહ્યું નથી એવું કહી શકાય, કેમ કે ખાખીધારી પોલીસ કર્મચારીઓ છે એ પોતાની કામગીરી, પોતાની ફરજ છે એ ભૂલી ગયા છે. પાટણના સિદ્ધપુરના લુખાસણ ગામની એક ઘટના સામે આવી છે, જેમાં આરોપીના પત્ની છે એમણે આરોપ લગાવ્યો છે, એમણે ફરિયાદ કરી છે પોલીસ કર્મચારીઓની સામે કે એમને પોલીસ કર્મચારીઓએ માર માર્યો છે. એમને ઝાડ પકડાવી અને પાછળના ભાગે એટલી હદે ખરાબ રીતે માર માર્યો છે કે જેના દ્રશ્યો પણ અમે તમારા સુધી નથી પહોંચાડી શકતા કે નથી બતાવી શકતા. વાત આખી જાણે એમ છે કે પાટણના લુખાસણમાં કિશન સંપતભાઈ નામનો એક યુવક છે, જેને પોતાના વૃદ્ધ કૌટુંબિક પરિવારજન પર હુમલો કર્યો. હુમલો કર્યો એટલે એ હત્યાના ગુનામાં, એ કોશિશમાં, હત્યાની કોશિશના ગુનામાં એ જેલમાં છે. એ જેલમાં છે ત્યાં પોલીસ એ વ્યક્તિને, કિશન સંપતભાઈને પકડી જાય છે, પકડીને લઈ જાય છે અને પછી એને જે કાર્યવાહી છે કોર્ટમાં રજૂ કરવાનું છે, રિમાન્ડ મેળવવાના છે, પૂછપરછ કરવાની છે, કાર્યવાહી પૂરી થાય છે. પછી પોલીસ કર્મચારીઓ એને સુજનીપુર જેલ છે એના અંદર ધકેલી દે છે. જેલમાં ધકેલ્યા પછી પોલીસ એના પત્ની પર, હિરલબેન એમનું નામ છે, હિરલબેન પર આરોપ લગાવે છે કે પ્રેમ પ્રકરણના કારણે તમે તમારા પતિને આ રીતે હેરાન કરો છો, આ છે તે છે. એ આરોપ લગાવ્યા પછી એને લઈ જાય છે અને એને લઈ ગયા પછી પોલીસ કર્મચારીઓ હિરલબેનના કહેવા પ્રમાણે બે ગાડીમાં આવ્યા અને એમને બહુ જ માર્યા અને બેફામ રીતે માર માર્યો છે.
હિરલબેન એમની ફરિયાદ કરી રહ્યા છે. પાટણના સિદ્ધપુરના લુખાસણ ગામની આ ઘટના છે. ઘરની બહાર સૂતેલા વૃદ્ધ ઉપર રાત્રિના સમય દરમિયાન કિશન સંપતે એમનો જે કૌટુંબિક કાકા છે એના પર ધોકા વડે હુમલો કર્યો અને એ મહેસાણા લાયન્સ હોસ્પિટલમાં સારવાર માટે હાલ દાખલ છે. પણ એમના પત્ની છે એ એવું કહી રહ્યા છે કે હત્યાની કોશિશ એના પતિએ કરી છે. એ આરોપીના પત્ની પર પોલીસે અત્યાચાર આચર્યો છે અને એ અત્યાચાર એટલી હદે બેફામ રીતે આચર્યો છે પોલીસે કે એની કોઈ સીમા નથી. એ દ્રશ્યો અને એના એ એમનું જે કલ્પાન છે એ પણ સામે આવ્યું છે, એ પણ તમને બતાવીશું.
હિરલબેન કિશનભાઈ વાઘરી, ગામ લુખાસણ, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. મારે 4 બાળક છે.
તમને કોને કોને માર્યા હતા?
પોલીસવાળાએ જ માર્યા.
બધા પોલીસવાળા હતા?
પોલીસવાળાએ જ.
કેટલા જણા હતા માણસો?
એ 100થી 7-8 જણા હતા, અંદાજ 8 જણાનો હાચો.
8.
કારણ કે ઓમથી આવતા હતા ને એ મારતા હતા, ઓમથી આવતા હતા ને એ મારતા હતા. મારવામાં તો બાકી મેલી જ નહીં સાહેબ. મગફળીના ખેતરમાં છેવટે લઈ જઈને મને મારી, કોઈ મેલી નહીં મારવામાં તો કશું જ. મેં ઘણા હાથ જોડ્યા, થોભલો હતો પોણીનો, એ કને આવી રીતના બાથર ભરાઈને બે જણને પકડ્યા, બે જણને પગ દબાઈ મેલ્યા અને પછી બે જણા ફરી વળ્યા. મારવામાં તો બાકી નહીં મેં. ઘણા હાથ જોડ્યા કે સાહેબ, મારા છોકરો જેન જેનો મને છોડી દો અને મારો ઘરવાળો જીવે, મેં કશું જ કર્યું નહીં, પણ તોય આખરે મારું કોઈને ના
ઓપન કઈ તો નતા માર્યા?
બસ જોવાનું.
વાપર્યું.
ઓપન કઈ તો નતા માર્યા?
તમને કોને કોને માર્યા હતા?
સાહેબ, બધા પોલીસવાળા જ હતા.
બધા પોલીસવાળા જ હતા?
પોલીસવાળા સાદા લુગડામાં જ મારી.
બરાબર. કોઈ
એમના કપડાં સાદા જ હતા.
ગામમાંની કોઈ હતા?
ગામમાં કોઈ નથી, ગામનું કોઈ નહીં. અને જૂઠો આરોપ નાખ્યો કે તમારા કાકા સસરાને તમે માર્યા ને તમારા ઘરવાળાને તમે માર્યા છો, તમે પ્રેમ કરવાના કારણે લઈને નાહી જવાના કારણે કે તમે આ બે વ્યક્તિને મહી નાખી અને તમે નાઠા હો કે આ કારણથી મને મારી સાહેબ.
પોતાના ઘરવાળાને સિદ્ધપુર આપણે લુખાસણની નદી ત્યાં દાટી દીધા છે. આ છોકરીનું કહેવાનું એમ બી થાય છે કે જે પોલીસવાળા નદીમાં લઈ ગયા હતા ને, એ એમ કહેતા હતા કે આ છોકરીએ કે તારા ઘરવાળાને મારી અને અહીંયા દાટી દીધો છે અને તે જગ્યાએ લઈ ગયા, બરોબર. પણ એ આ છોકરી સાચું બોલતી હતી, બરોબર. આ છોકરી સાચું બોલતી હતી તો એના ઘરવાળો કઈ રીતના જીવિત? એના ઘરવાળો તો અત્યારે હાલ હયાતમાં છે સાહેબ, બરોબર. અને ત્યાં એક આ મારું કહેવાનો મતલબ તો લગભગ 10-12 પોલીસવાળા જ હતા, પણ આ છોકરી ખુદ એના જાતે કહે છે બે ગાડી પૂરેપૂરી હતી, એટલે કહેવાનો મતલબ 20થી 25 માણસ હતા સર. અને ચોટલો પકડીને મારી છે, સાચું કે ખોટું?
આ બાલ વૈસી પકડી પકડીને તો ભૂઈમાં માથા ગાલી ગાલી પગોની ઓટીઓ
પાછળ હોજો આવ્યો?
સીટી સ્કેન કરાવે છે.
પગોની ઓટીઓ પાડી પાડીને દેવાવાળી જ કરી બધી.
લોહી બોય નીકળ્યું તો તમને?
ના, ફોનમાં અત્યારે આવું
જરાક ના ના.
કેમ કરાવી?
તો એ મહિલાના કહેવા પ્રમાણે પોલીસે એને વાળ પકડીને, એને ખેંચીને એને માર માર્યો છે. પોલીસના આરોપ પ્રમાણે પ્રેમ પ્રકરણમાં એને કોઈની સાથે ભાગી જવું હતું એટલે એણે એના પતિને ફસાવ્યા છે, એટલે એના પતિએ એના કાકા પર હુમલો કર્યો છે ને એટલે જ એને માર પણ મારવામાં આવ્યો છે. આ આખી એક કહાની પોલીસ દ્વારા કહેવામાં આવી છે. પોલીસના મત પ્રમાણે જો મહિલા ખરેખર આરોપી હોય તો પોલીસ કર્મચારીએ મહિલા પોલીસને સાથે રાખવા જોઈએ. માહિતી એવી પણ મળી છે કે આ મહિલાને જ્યારે માર મારવામાં આવ્યો ત્યારે એની સાથે કોઈ જ મહિલા પોલીસ નહોતા. સાદા ડ્રેસમાં પાટણની પોલીસ એની પૂછપરછ કરવા માટે ગઈ હતી. પાટણની પોલીસે પૂછપરછ કરી, પૂછપરછ કરીને આરોપ લગાવ્યો અને પછી એવું પણ કહ્યું કે તમારો પતિ જીવતો નથી, અમે એને આવી રીતે મારી અને આ જગ્યાએ દાટી દીધો છે. એ વાતો કહેવાની સાથે પોલીસ કર્મચારીઓ એને પકડે છે, એને મારે છે. કયા આરોપસર, કયા ગુનાસર એને માર મારવામાં આવ્યો છે એ પોલીસ દ્વારા કહેવામાં આવ્યું નથી. પોલીસનો પક્ષ શું છે એ પણ જાણવાનો અમે પ્રયાસ કરીશું, પણ હાલ અત્યારે આ ઘટના સામે આવી રહી છે કે એક હત્યાની કોશિશનો આરોપી છે, એની પત્નીને પોલીસ દ્વારા માર મારવામાં આવે છે. પોલીસનું કામ કાર્યવાહી કરવાનું, તપાસ કરવાનું છે. પોલીસનું કામ સજા સંભળાવવાનું કે એને તરત જ રસ્તા પર ન્યાય કરી દેવાનું એ બિલકુલ નથી. અગાઉ પણ આવા મુદ્દાઓમાં કોર્ટે પણ ટિપ્પણી કરી છે ઘણી બધી વખત. અગાઉ પણ આવા અનેક કિસ્સાઓ આપણે જોયા છે, એ પોરબંદરનો કિસ્સો હોય કે ભાવનગરનો કિસ્સો હોય. હવે ફરી એકવાર પાટણથી આ સમાચાર સામે આવ્યા છે. એક બાજુ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી એવું કહી રહ્યા છે કે રાજ્યની પોલીસ છે એણે આપેલી તમામ તાકાતોનો એને ઉપયોગ કરવો જોઈએ. જો એ અસામાજિક તત્વ છે, જો એ ગુનેગાર છે, એ કોઈ પણ પ્રકારનો ગુનો આચરે છે તો એના પર તમામ તાકાતોનો ઉપયોગ કરી અને એને મળતી તમામ સજા પોલીસે અપાવડાવવી જોઈએ, સજા આપવી જોઈએ નહીં. ગુનેગારોમાં ડર હોવો જોઈએ, સામાન્ય માણસમાં પોલીસનો ડર હોવો જોઈએ નહીં. સામાન્ય માણસ પોલીસનો દંડો જોઈને ડરવો જોઈએ નહીં. આ વાત ગૃહ રાજ્યમંત્રી કરી રહ્યા છે, પણ રાજ્યની પોલીસ છે એ ન તો ગૃહ રાજ્યમંત્રીને, ન તો ડીજીપીને કે ન તો બાકી કોઈ અધિકારીને સાંભળે છે અને નથી સાંભળતી, એટલે જ આ પ્રકારના દ્રશ્યો આપણે વારંવાર જોઈએ છીએ. અને એ જ પોલીસને જોઈને રાજ્યની બાકીની જે જનતા છે એ પણ, બાકીના જે અસામાજિક તત્વો છે એ પણ આવી રીતે રસ્તા પર ન્યાય કરવા માટે ઉતરી આવે છે. અને અસામાજિક તત્વોના આવા દ્રશ્યો અને આતંકના દ્રશ્યો આપણે વારંવાર ગુજરાતમાં પણ જોઈએ છીએ. એ ભરોસો, એ બળ રાજ્યની પોલીસ પૂરું પાડે છે કે તમે ગમે એ કરશો, કોઈ કશું જ ઉખાડી લેવાનું નથી. પછી પોલીસ આરોપીઓ પર ગમે તેટલા કડક કાર્યવાહી કરે, એને લંગડા ચલાવે કે પછી એમના પર હાથ જોડાવે. આ બધા જ વીડિયો કે બિફોર આફ્ટરની રીલો છે માત્ર કોન્ટેન્ટ બનીને રહી જાય. ગૃહ રાજ્યમંત્રી ગમે તેટલી કડક કાર્યવાહી કરવાની વાતો કરે, એ ચમરબંધીને ન છોડવાની વાતો કરે, એ દંડાનો ઉપયોગ કરવાની વાતો કરે, એ પોલીસ કર્મચારીઓનું મોરલ વધારે કે એની કામગીરીની પ્રશંસા કરે, એનામાં બોલાતા બધા જ એમની જે વાક્યો છે એ બધા જ ડાયલોગ એટલા માટે લાગે કેમ કે રાજ્યની પોલીસ છે એ કોઈને અને કશું જ સાંભળતી નથી. કાયદો અને વ્યવસ્થા જાળવવી એ પોલીસ જાણે પોતાની ફરજ નથી માનતી એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે ગુજરાતમાંથી વારંવાર. પોલીસનો આમાં પક્ષ શું છે જાણવાનો પણ પ્રયાસ કરીશું. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.